પાઠવવામાં આવી હતી મોટી સંખ્યામાં વણકર સમાજ તેમજ સ્વયં સૈનિક દળના આગેવાનો દ્વારા પુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે સ્વયં સૈનિક દળની આગેવાનીમાં ભવ્ય રેલી પણ ડભોઈ નીકળી હતી ભારત રત્ન ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે ડબોઈ ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા જેમાં ડબોઈ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ચોક ખાતે ડબોઈ તાલુકા શહેર વણકર સમાજના આગેવાન નગીનભાઈ પરમાર અશોકભાઈ પરમાર નગીનભાઈ જાદવ હિતેશભાઈ પરમાર મણિભાઈ રોહિત એમ સ્વયં સૈનિક દળ દ્વારા ડબોઈના વિવિધ વિસ્તારોમાં રેલી યોજી આંબેડકર ચોક ખાતે પ્રતિમાને પુલાર અર્પણ કર્યા હતા અને ડોક્ટર બાબા સાહેબ અમર રહોના નાદે સાથે નિર્વાણ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ પાઠવી હતી જય ભીમ ભીમ નવ બુદ્ધાઇ બધા ભાઈઓને અમે છ ડિસેમ્બર ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરજીનો આજે પરિનિર્વાહ દિવસ છે તો એના સંદર્ભમાં અત્યારે એસએસડી સંગઠન જે છે એને જિલ્લા લેવલનો અત્યારે આ ડભો જિલ્લાની અંદર કાર્યક્રમ કરી રહ્યા છે અને આખા ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે એની અંદર જિલ્લા લેવલનો કાર્યક્રમ થઈ રહ્યો છે અને એસએસડી સંગઠનનો એક રાજ્ય લેવલનો કાર્યક્રમ એ કચ્છ ભુજની અંદર પણ આવી રીતના જ કાર્યક્રમ થઈ રહ્યો છે આ રીતના જ આપણો જે એસએસડી એસએસડી જે સંગઠન છે એ પોતાનું શક્તિ પ્રદર્શન એક પ્રકારનું કરી રહ્યું છે કે જે સમાજ પર દિવસે દિવસે સમાજ પર જે અત્યાચારો વધી રહ્યા છે એ અત્યાચારોની સામે કઈ રીતના ટકી રહેવું અત્યાચારોને કઈ રીતના ખતમ કરવા એના માટે એસએસડી જે સંગઠન જે છે એ દિવસ રાત દિવસ રાત સમાજ વચ્ચે જાય છે અને સમાજના લોકોને જે દુશ્મનો જે છે મનુવાદી જે દુશ્મનો છે એ દુશ્મનોથી અવગત અવગત કરાઈ રહ્યું છે અને સમાજની એક મોટી શક્તિ પેદા થાય અને જે આ જે દુશ્મનો જે છે એની સામે લડી શકે અને જે એસએસટી સંગઠનનું જે ગોલ જે છે માનવતાવાદી રાષ્ટ્રનું એ માનવતાવાદી રાષ્ટ્ર રાષ્ટ્રનો જે ગોલ છે એ ગોલને હાસિલ કરવા માટે આ દિવસ રાત આ કવાયત ચાલી રહી છે તો અમારું એ જ ગોલ છે કે માનવતાવાદી રાષ્ટ્ર આજ એસએસડી નો ગોલ છે અને એસએસડી આજે કઈ દી રેલી કાઢી દી આજે આજે ડબોઈ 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 ની અંદર સુદરે ગ્રાઉન્ડ સુદરે ગ્રાઉન્ડ થી આપણે રેલી કરેલી બાબાસાહેબ આંબેડકરજી નું જે સ્ટેચ્યુ છે તે આગળ એનું સમાપન કરાયેલું અને આગળ સભા કરીશું મહાન આયકો ને મહા સલામી આપીશું અને પછી અહીં આગળથી અમે લોકો છૂટા થઈશું અને સમાજની વચ્ચે જઈને ફરી જે આજે મિશનનું કામ છે એ મિશનનું કામ નિરંતર કરતા રહીશું ડભોઈ તાલુકા શહેર વણકર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા છ ડિસેમ્બર ઓગણીસ બે હજાર પચીસ બાબાસાહેબ મહાનિર્માણ દિવસ ઉજવવા અમે એકઠા થયા છે શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે બાબા સાહેબ પ્રતિમાને ફુલાર વિધિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપીએ છે ડોક્ટર સાહેબ આંબેડકર અમારા માટે ઘણું બધું કર્યું છે જે પૂજનીય અને ભગવાન રૂપ છે બાબા સાહેબ અમર રહે એમ અમર રહે બાબા સાહેબ અમર રહે જય ભીમ જય ભીમ જય ભીમ જય